એસટી વિભાગ દ્વારા કંડક્ટર કક્ષાનું વધુ એક કામચલાઉ પ્રતીક્ષા યાદી એટલે કે waitinglist બહાર પાડવામાં આવ્યું છે અને આની અંદર કેટલા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવે છે તે આપણે હવે જે waitinglist operate થયું છે, અંદાજે 13 જેટલા ઉમેદવારોના નામ આ વેઇટિંગ લિસ્ટની અંદર આવ્યા છે અને આ ઉમેદવારો અલગ છે તે ડિવિઝન ખાતે તેમનું પોસ્ટિંગ થયું છે, તે ડિવિઝનના નામ અહીંયા ઉપલબ્ધ છે. જે પણ મિત્રોનું સિલેક્શન અગાઉ થયું નહોતું અને તેઓ પોતાના સિલેક્શનની રાહ જોતા હતા, તેમણે આ લિસ્ટની અંદર પોતાનું નામ અચૂક જોઈ લેવું. 13 જેટલા ઉમેદવારો કંડક્ટર કક્ષામાં ગુજરાત એસટી વિભાગે એક waitinglist operate કર્યું છે, જેની અંદર એસસી કેટેગરીના ઉમેદવાર છે, એસટી કેટેગરીના પણ છે અને એસઈબીસી કેટેગરીના પણ ઉમેદવારોનો સમાવેશ થાય છે, જેઓની અલગ અલગ ડિવિઝન રાજકોટ છે, ભરૂચ, ભાવનગર, વલસાડ, રાજકોટ, ભાવનગર આવા અલગ અલગ ડિવિઝનમાં ઉમેદવારોને પોસ્ટિંગ આપવામાં આવ્યું છે અને આ ઉમેદવારોને ગુજરાત એસટી વિભાગની વેબસાઇટ ઉપર જરૂરી સૂચનાઓ પણ મૂકવામાં આવી છે કે તેમને કઈ તારીખે ડોક્યુમેન્ટ લઈ અને હાજર થવાનું છે. તેની અંદર અહીંયા જે તારીખનો ઉલ્લેખ કરવામાં આવે છે, 24/7/2024ના રોજ સવારે 10:30 વાગે વહીવટી ખાતું, મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ ખાતે રૂબરૂ હાજર થવાનું છે. જે ઉમેદવારોના નામ આ લિસ્ટની અંદર આવ્યા છે તેમણે આ સૂચનાઓ ધ્યાનથી વાંચી લેવી અને કયા ડોક્યુમેન્ટ ત્યાં હાજર થવા માટે લઈ જવાના છે તે તમામ ડોક્યુમેન્ટ એકઠા કરી અને 24/7/2024 સવારે 10:30 વાગે વહીવટી કચેરી, રાણીપ, અમદાવાદ ખાતે હાજર થવાનું છે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય, અનુસૂચિત જાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, આ તમામ ઉમેદવારોએ 24/7/2024ના રોજ સવારે 10:30 વાગે અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ રીતે મધ્યસ્થ કચેરી, રાણીપ ખાતે હાજર થવાનું છે. જે નામ કંડક્ટર કક્ષાની અંદર આપ જોઈ શકો છો, 13 જેટલા ઉમેદવારોના નામ આવ્યા છે અને આ 13 ઉમેદવારોને આપણે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.